હો હા, જોવાણામાં બેહવાનું હલ્યા. હા, લઈએ લઈએ લાઈન બાન. હા, તમારો લઈ લીધો પહેલો. બાબુભાઈ ના જો બધાના ફોટા લેવાના. પછી હાલી હાલા. હા, હવે ધુવાણા આ ફેવરો, જલ્દી ફેવરો. ગાજીજી હ, ફેવરો ફેવરો ફેવરો. હા હા, એ તો હાથમાં તો ફરે લે. આ ચડી આ ડાજી. હા, ફેવર ફેવર. હા, ચોટી ગયું તું. હા, એ ધીરે ધીરે તુલસી પછાડ. એ આવડો આવડો જ બનાવો નાનો. હા, જેનું હોય એનું નાનું સારું ભાવ છે. હા, ચડ દામિનીને ફાવશે, ફાવો બેટા. તું બની આલ લે, ચડાવ. હોવા ચડાવવાનું. હારી પાણી લાવ્યો પાણી. હા, તો તમે પિક્ચર જ પાછા આવ્યા તમે?
હું અહીંથી જ પાછો હતો.
તો તમે પાછા આવ્યા યાર. આપણે જોવાનો મેળો હાડો, પછી લઈએ પ્રસાદ. પ્રસાદની વાર હજુ ભાઈ, પ્રસાદની વાર હ. હવે આમ આમ ફરીએ સુરત, સુરતના દેશ જુઓ. જય માં. દીવો લ્યો, દીવો દીવો લેવાનો. હવે આવો. હવે આવી હે બધું બહારથી પરાયમાં
હે, આરી હતી આટલે જતું
છે. આ આ લાઈન હા બધી એમ ને, આ લાઈન.
બધી એ લાઈન જુદી.
હા, જુદી હો આવો હેલો. તો આ તો જથ્થાબંધ વેપાર હો ભાઈ, આ સાડીઓનો આ બધો. એ રબારી પહેલાં શું આવતો હતો?
હે,
રબારી
રબારી આવતો હતો જ ને પહેલાં બધો.
શું હતો?
હા, રબારી ઉગી ગયો.
એટલે મેં તો આવતો જોયો નહીં યાર.
દર વખતે આવે.
હા, ના હોય, પહેલાં આવતો હતો. સ્વામીને શેઠું પાડી. હો, રમેનબેન પ્રસાદ લેવા આવ્યા જો હો. હા, એટલે આ તૈયાર થઈ ગયો હતા તો પ્રસાદ. જય માતાજી, જય મા, જય મા, જય મા. તે લીધો પ્રસાદ? તે લેવો ના પડે, પહેલાં લેવો પડે. જમી લઈ લે તાર પ્રસાદ બધો ના. હા, આપણો પ્રસાદ તો નહીં, આનો પ્રસાદ હું લઈને આવ્યો,
વાંધો નહીં,
ખાઈને આવ્યો ભાઈ.
એ તો આપણે પ્રસાદે થઈ ગયો, થઈ ગયો આપણે પ્રસાદ.
જો આપણે થઈ ગયો, હવે જઈને આવીએ. થઈ ગયો આપણે.
હા હા, આપણે એ પછી પાડીશું ફોટો.